તો એ આ બાલટી ખાલી. ઓકે, કરો શરૂ. હવે મિત્રો, તમે જોઈ શકો છો, ગામ છે સનાલી અને તાલુકો પડે સુઈગામ, જિલ્લો સુઈગામ, વાવથરાદ પણ કહી શકો છો. જિલ્લો વાવથરાદ પહેલાં એ બનાસકાંઠામાં હતું. હવે વર્ષી રાજપૂત, ગામનું નામ છે સનાલી અને કાંકરેજ અને બંને ભેંસોમાં સ્વ બ્રીડિંગ એટલે કે સંવર્ધન થકી જ આ ટોટલ જે પશુ એમણે બનાવ્યા છે. હવે અહીંયા તમે જોઈ શકો છો, બહુ સારું એવું એમનું કામ છે કાંકરેજ ગાયોમાં. અને આ બાજુ પણ તમે જોઈ શકો છો, નાના નાના જે બચ્ચા છે એ બહુ ઉત્તમ છે. આપણે પર્ટિક્યુલર એક વિડીયાના માધ્યમથી તમને બતાવીશું. અને જે ગાય છે એ પણ બહુ સારી છે. આપણે જે આગળ જોઈ એ જ છે,
આ જ છે.
નીચે જે વાછડો છે એ
1978 LRSનો.
1978 LRS Dantiwada livestock research station એ કાંકરેજ ગાયોમાં સૌથી મોટું એવું નામ છે, જે ભારતીય જે દુધારૂ ગૌ નસલો છે, જેમાં ગીર પણ હોય, કાંકરેજ પણ હોય, સાહીવાલ, રાઠી, હરિયાણવી, એમાં સૌથી ઊંચું જે ભારતીય દુધારૂ જે નસલોમાં જે દૂધ છે એ દાંતીવાડા લાઇવસ્ટોક રિસર્ચ સ્ટેશનમાં છે. અને પ્રોપર ત્યાં જે ગાયોનું દૂધ કેવી રીતે વધારવું એવું ત્યાં કાર્ય થઈ રહ્યું છે. તો આપણે આ કયું વેતર છે ગાયનું?
આ ચોથું વેતર.
ચોથું વેતર. અને કયા ગામથી આવી ત્યારે?
એ મેલ આવેલી છે આપણને શું ગામ હતું?
દરબાર હતા ને?
પલાસવા.
પલાસવા.
પલાસવાથી.
ગયા વેતરમાં શું હતું નીચે?
ગયા વેતરની વાછડી છે ગેલુની.
ગેલુની વાસળી. અને હવે આવ્યો છે વાસળો. આ વાસળો ઘરે રાખવાનો છે કે ક્યાં?
નહીં, બનાસ ડેરી ટેગિંગ મારીને બનાસ ડેરીમાં લઈ જવાનો છે.
પાસ થઈ ગયો છે?
હવે પાસ થઈ ગયો છે ઓલ ઓવર. હવે એક જીઈબી બાકી છે, બાકી બધા ટેસ્ટોમાં કમ્પ્લીટ થઈ ગયો છે.
હા, ઓકે. તો જુઓ મિત્રો, સુંદરતા ખૂબ સારી એવી છે. તમે કે એનો બાપ કયો કીધો? કે 1978.
1978. હાજી,
1978 વાસળો છે. પ્લસ સમજી લો કે જે રૂપ છે એનું માનવું છે. આ ગાયને વિયાણનો સમય કેટલો થયો?
એક મહિનો.
એક મહિનો થયેલો છે. અને આપણે જે ટાઈમે જે દૂધ એનું નીકાળ્યું હતું એ ટાઈમે કેટલું હતું એનું?
12.5 એક ટાઈમનું, એટલે 25 લીટર દૈનિક.
12.5 લીટર જેવું આપણે દૂધ નીકાળેલું હતું. મિત્રો, આ વખતે હરેક પશુઓમાં ગાય હોય અથવા ભેંસ હોય એમાં થોડા દૂધ ઓછા જોવા મળે છે, કારણ કે મચ્છર અને હવામાન આખું ચેન્જ છે. તમે જોઈ શકો છો, વર્ષે પ્રોપર એના માટે મેટ પણ લગાવેલી છે. છતાં પણ સમજી લો કે જે ગાયો જે પૂંછડા પટકે છે એના હિસાબે તમે અંદાજ મારી શકો છો કે વરસાદનો વધારે અહીંયા તકલીફ, જે વરસાદ છે એના હિસાબે મચ્છર વધારે પડ્યા છે, કારણ કે આ બાજુ હજુ પણ ખેતરોમાં પાણી છે.
ખેતર ભરેલો જ પીડ્યો.
તમારે સમજી લો કે સનાયલી છે, આગળ જે રસ્તો હતો એમાં પણ જોયા.
તો આ ગાયનો શું રેકોર્ડ બને છે આખા વેતરમાં?
આખા વેતરનો 5400 જેટલો, 5400 5500 જેટલું થાય છે. આખું ઓનલાઈન એમઆર કરેલું છે ભારત પશુધનમાં.
મિત્રો આખા અચ્છા, આપણે લાસ્ટ સમજી લો કે એ ટાઈમે 24-25 જેવો થયું ને?
હા, આ 25 એવું દૈનિક 24-25 લીટર થયું હતું.
લાસ્ટ આપણે મુક્તિ વખતે કેટલું હતું?
મુક્તિ વખતે 6, 6.5 લીટરે મૂકી હતી 2 મહિના.
અચ્છા.
લગભગ એક કન્ટિન્યુ આલેલો એની દુઆ.
અચ્છા, હવે મિત્રો સમજી લો કે દૂધ
અને ગાંધીનગર એક્સપો વિનર થયેલી છે.
અચ્છા, ગાંધીનગર એક્સપો વિનર થઈ, રાઈટ.
અને આ વિનર ફર્સ્ટ નંબર ઉપર આવી હતી. આની વાછરડી આ સાલ તરણેતરના મેળા બીજા નંબરમાં વિનર થયેલી છે.
હા, એટલે સમજી લો કે જે વર્ષીનું જે મેન ફોકસ છે ને, વર્ધીનું જે નામ મળ્યું છે પ્રોપર કાંકરેજ ગાયોમાં વધારે મળ્યું છે. હવે આવું યુવાધન કાંકરેજ ગાયોમાં ખૂબ સારું એવું કાર્ય કરે છે, પણ બનાસ ડેરીને રિક્વેસ્ટ છે કે તમે જે ભેંસોના દૂધ 80-90 રૂપિયા જે મળે છે એ મુજબ કાંકરેજ ગાયોના દૂધ માટે કંઈક તમે નવું વિચારો, નવી કોઈ પ્રોડક્ટ પાડો તો પશુપાલકને સમજી લો કે 80 રૂપિયા ભાવ મળે ને તો હરેક પશુપાલક એક બે ગાયો બોધે. તો ખાસ રિક્વેસ્ટ છે કે કોઈ એવી આધુનિક તકનીકવાળા કંઈ મશીન લાવે કે જેથી કરીને હરેક જે ગૌપાલક જે અમુક દૂધ લઈને જાય ડેરીમાં તો ઇન્સ્ટન્ટ પકડી લે કે આ દૂધ ગાયનું છે, અને કંઈક નવા ભાવ મળે ને એને કંઈક સારા ભાવ મળે ને તો ખેતરમાં અને રસ્તામાં જે રઝળતી જે રખડતી જે ગાયો છે જે 5 લીટર દૂધ આપે એ પણ એ 8-5 એટલે સમજી લો કે સારું એવું દૂધ આપી દે અને સારી એવી ઇન્કમ કરાવે તો લોકો ગાયો પ્રત્યે એમને જે ભાવ છે અને ગાયો સમજી લો કે સંવર્ધન થકી પણ સારા સારા એવા ગૌવંશ ઘરે બનાવે. જો ગાય બહુ સારી છે, બહુ વ્હાઇટમાં છે અને દોયે પણ એકદમ ફૂલ સાઈડી છે. દોઈ ગયું બાકી છે?
દોઈ ગયું.
દોઈ ગયું,
હા,
જોઈ શકો છો. બાજુ પણ બહુ સારી છે. આપણે જે બાજુ મેરી કઈ ગાય છે?
એ એનું 9, 9.5 લીટર દૂધ છે દૈનિક.
અચ્છા, સરસ. જો હવે આનું દૂધ નીકળી ગયું છે.
લાવો મોટી બેણી લાવો, બેણી લાવો, બેણી લાવો.
એક એક્સ્ટ્રા કોઈ ડોલ હોય લાવો રે,
એક સાઈડ ડોલ લાવે, બીજી ડોલ લાવો ભરવા માટે. આમાં નહીં હમાય. હે, બેણી હમાય રે તો 10 લીટર નહીં હમાય.
એટલે ઓલી આમ એક બે વાર પલટી મારી દો એટલે એના ઘોઘ બેસી દે.
આમાં જે આમાં ના પીરું, આમાં પલટી મારો આપણે ડોલમાં જ દૂધની. અને આ દૂધની પલટી મારી એક બે વખત, આમથી આમ, આમથી આમ. ના ના, આ દૂધ આમાં રેટ, આમાં રેટ બે વખત. એટલે શું
રેડે એ તો ડોલ બતાવી લીધી વાંધો નહીં. હવે મારી દો તમે એમાં
ભરો ને,
એક પલટી મારી દો એટલે ઘોઘ બેસી દે.
ઉભા રહો, પકડો.
તમે ડોલ લાવી હોત તો તમે હોયલું પડે ભરવામાં.
ડોલ લાવો ને,
એક આ ટાઈપની ડોલ નહીં પડી તો ઢોળાય હો.
તો પણ લાવો ને ડોલ. શું થાય?
હવે લો ભરો.
ઓકે.
રેડી ને? હવે ભરો ને.
રેડી રેડી. હા, તમને નોખું ફાવે તો તમે ભેડે દો.
હું રેડું, ભરો.
લે હું ફર તમે કરો.
ના, મોંથી ડાયરેક્ટ રેડ ને ભરી ને.
હું રેડાય.
પેલા ભરાય એટલા ભરી.
એમ અડધું રહે, અડધું રહે, અડધું રહે, અડધું રહે.
લે ને, શું થાય મેલ.
ડાયરેક્ટ ઉપર વેડો, કારણ કે
આખું ફૂલ ભરી લીધું.
લે લે લે, હું ભરું.
રેડી, વાંધો હાલો. આ એક
ફૂલ ભરી.
પૂરું ભરાયું કરી દો. રેડી.
પૂરો.
ધીમે ધીમે રેડો.
રૂમ રેડો ને તમે.
આ બે, હાવ ખાલી કરી દો તો. આ ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. મિત્રો જોઈ શકો છો, 9 લીટરને 800 ગ્રામ, એટલે ઓવરઓલ સમજી લો કે ખૂબ સારું કે મૂકી દો વજન અંદર. હવે અત્યારે મિત્રો જ્યાં હું લાઈવ કરું છું, જ્યાં પણ ગાયોના ભેંસોના જે દૂધ માપવામાં આવે છે, વાસ્તવમાં હાલમાં પશુમાં જે દૂધ જે વાસ્તવમાં છે એ ઓછા નીકળે છે, કારણ કે કોઈ એવું ક્લાઇમેટ અને જે સમજી લો આ બાજુ પણ તમે જોઈ શકો છો, આખે આખી નેટ બાંધવામાં આવે, કારણ કે અહીંયા વરસાદનો માહોલ વધારે છે. વરસાદ હિસાબે અહીંયા મચ્છર મચ્છી જે મચ્છર છે એનો પણ પ્રકોપ વધારે છે. બાકી વાસ્તવમાં એની મિલ્ક કેપેસિટી વધશે 25 લીટર.
આ 25 લીટરની છે આ સાલ. થોડું હા, માપેલું છે ને.
આપણે જે માપ્યું હતું ને એક વર્ષ પહેલા, એ કેટલું હતું એ ટાઈમે?
એ વખતે 12.5 હતો ને, ડેરીમાં 20 પ્લસનો રેકોર્ડ થયેલો છે, ડેરીમાં ફર્સ્ટ નંબર પર આવેલી. હે.
હા, વાસણો પાવે અલગ, પણ તોય સારું કહેવાય. દેશી ગાયોમાં 10 લીટર દૂધ ખૂબ કહેવાય. ખાલી લાવ તમારો મોબાઈલ, આપણે ટાઈમ જોઈ લો. મિત્રો સવારનો સમય છે 7:24, ત્રીજી તારીખ છે. આપણે સવારમાં વહેલા આવી ગયા છે અને આજે સાંજે પણ લાઈવ કરવાનું છે. તો વર્ષે ખૂબ સારું કાર્ય કરી રહ્યા છો અને આવનાર વર્ષોમાં તમે એના કરતાં પણ હવાયું કાર્ય કરો એવી હમણાં આશા છે. જય ગોમાતા, જય ગોપાલ, વંદે ગોમાતા.
હવે.